તુલસીધામ ચાર રસ્તા પાસે વૃદ્ધને નિર્દયતાથી પાઇપ વડે ફટકાર્યાની ઘટનાને લઈ માંજલપુર પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. VADODARA શહેરના માંજલપુર પોલીસ હદમથકમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે ગઈકાલે સાંજે અજાણ્યા ઈસમ દ્વારા વૃદ્ધને નિર્દયતાથી માર મારવામાં આવ્યો હતો, જે ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. આ વિડીયોમાં બે યુવકો વૃદ્ધને પાઇપથી ફટકા મારતા હોય તેવું નજરે પડી રહ્યું છે. આ મામલે માંજલપુર પોલીસ ઘટના સ્થળે દોડી આવી વૃદ્ધને પોલીસ મથકે લઈ ગઈ હતી અને વધુ કાર્યવાહી હાથ ધરી હતી. આ ઘટનામાં યુવકો દ્વારા વૃદ્ધને નિર્દયતાથી માર મારવામાં આવી રહ્યો છે, જે સ્પષ્ટ વિડીયોમાં નજરે પડે છે. વૃદ્ધ છોડી દેવા આજીજી કરે છે, છતાં નિર્દયતાથી યુવકો તેમને મારે છે. ત્યાં ભેગું થયેલું ટોળું વૃદ્ધને બચાવવાને બદલે તમાશો જોવે છે. ઘટનાની જાણ માંજલપુર પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર આવી ઈજાગ્રસ્ત વૃદ્ધને માંજલપુર પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી, જેમાં આ વૃદ્ધ માનસિક અસ્થિર હોવાનું સામે આવ્યું છે. આ મામલે જાગૃત નાગરિકે પોલીસને જાણ કરી હતી. તેઓએ નોંધાવેલી ફરિયાદ મુજબ, હું મારી કંપનીથી મારી કાર લઈને મારા ઘરે જતો હતો. તે વખતે સાંજના સવા છ વાગ્યાના સુમારે તુલસીધામ ચાર રસ્તા પર સર્કલ આવેલું છે. તે સર્કલની આજુબાજુ લાઇટિંગ છે, તેમજ ફુવારા માટે સબમર્સિબલ પંપ લગાડેલો છે. તે જગ્યાએ એક અજાણ્યો પુરુષ તેના વાયરો ખેંચતો હોવાથી લોકો ભેગા થઈ ગયા હતા. તેમાંથી એક વ્યક્તિ પાઇપથી તે વૃદ્ધને મારતો હતો અને ગંદી ગાળો બોલતો હતો. મેં પોલીસને જાણ કરી હતી અને પોલીસની ગાડી આવતા માર મારનાર ઈસમો ત્યાંથી ફરાર થઈ ગયા હતા.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.